જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારા સૌનું સ્વાગત છે. હવે શિયાળો આવી રહ્યો છે, બધાને ચટપટું ખાવાનું મન થાય છે. એના માટે હું આજે સમોસા બનાવું છું. એના માટે મેં આ 3-4 બટાકા કુકરમાં બાફી લીધા છે. આ કોથમીર છે, લીલા મરચાં છે, આમચૂર પાવડર છે, આ વરિયાળી છે અને આ વટાણા બાફેલા છે, આ રૂટીન મસાલો છે. એના માટે મેં મેદો લીધો છે એક નાનો કટોરી. હવે આપણે પહેલાં મેદાની કણક બાંધીશું. એના માટે આપણે આ તાસમાં મેદો લઈ લઈશું. એની અંદર આપણે મોવણ માટે એક મોટી ચમચી તેલ નાખીશું. સ્વાદ માટે આપણે એની અંદર અડધી એક ચમચી મીઠું નાખીશું. અને સમોસા ટેસ્ટી થાય એના માટે આપણે કણકમાં અડધી ચમચી અજમો છે અને હાથથી આ રીતે મસળી અને અંદર નાખીશું. પછી આ બધું આપણે આ રીતે મિક્સ કરી દઈશું. બધું તેલ, તમે એની અંદર તેલનું મોવણ પણ નાખી શકો છો અને ઘીનું પણ, જે તમને યોગ્ય લાગે એ નાખી શકો છો. અત્યારે મેં આ તેલનું મોવણ લીધું છે. હજુ આપણો લોટ થોડો કોરો પડે છે, એના માટે આપણે ફરી થોડું તેલ નાખીશું. મુઠ્ઠી પડતું મોવણ કરવાનું છે. બધા મેદાની અંદર આ રીતે બધું ભરી જાય. આ મુઠ્ઠી પડતું મોવણ થઈ ગયું છે. આપણે ઘરે સમોસા બનાવીએ તો ઘરના મસાલા પ્રમાણે સરસ ટેસ્ટી અને એવા બને છે. હવે આપણે એની અંદર હાથથી આ રીતે થોડું થોડું છાંટી પાણી અને લોટ બાંધીશું. એને આ રીતે મસળવાનું છે. ધ્યાન રાખવાનું છે બહુ પાણી પડી ના જાય, નહીંતર આપણો લોટ ઢીલો થઈ જશે. એને આ રીતે મસળતા જવાનું છે અને હથેળીમાં થોડું થોડું પાણી છાંટતા આપણે આ રીતે લોટ બાંધવાનો છે. હવે આપણે આ સમોસા બનાવવા માટે જે ઉપરનું પડ હોય છે એને કણક બાંધી અને મેં તૈયાર કરી દીધી છે. હવે આ મસળાઈ ગઈ છે, એને 5-7 મિનિટનો રેસ્ટ આપવાનો છે, એટલે ઢાંકી અને એને 5-7 મિનિટ રવા દઈશું. હવે આપણે આ બટાકાને હાથથી જ મેશ કરી દઈશું, મેસરની જરૂર નથી. આ રીતે આ મેં બટાકા 5-7 કલાક પહેલાં જ બાફી રાખ્યા છે, એટલે એમાંથી બહુ પાણી ના છૂટે. તમારે જો કુકરમાં ના બાફવા હોય તો વરાળથી પણ બાફી શકો છો.
આ રીતે બટાકા બધા મેશ થઈ ગયા છે. મેસરથી મેશ કરવાની જરૂર નથી. આમાં થોડા આખા પાકા બટાકા હોય તો સમોસા ખાવામાં થોડી મજા આવે છે. હવે આપણે આ બટાકા બધા મેશ થઈ ગયા છે. હવે મેં એક પેન મૂકી છે. પેનની અંદર આપણે થોડું તેલ નાખીશું વઘાર કરવા માટે, બહુ તેલની જરૂર નથી. હવે થોડું તેલ આવે એટલે એની અંદર આપણે થોડું જીરું નાખીશું. તેલ પણ થઈ ગયું છે અને આપણું જીરું પણ તતડી ગયું છે. થોડી ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. એની અંદર આપણે આ વલિયારી નાખીશું. એ અડધી ચમચી જેવી છે. વલિયારીનો ટેસ્ટ આની અંદર બહુ સરસ લાગે છે. ત્યાર પછી એમાં આ થોડા લીલા મરચાં નાખીશું. એને થોડા સંતળાવા દેવાના છે. પછી એની અંદર આપણે સ્વાદ માટે થોડી હિંગ નાખીશું. બટાકા છે એટલે હિંગ નાખવી જરૂરી છે. હજુ મરચાં થોડા સંતળા દેવા છે. ત્યાર પછી એની અંદર આપણે કલર આવે એ માટે હળદર નાખીશું. ગેસ એકદમ સ્લો કરી દેવાનો છે. થોડા મરચાં સંતળાઈ ગયા છે તો એમાં 1-2 ચમચી પહેલાં કોથમીર નાખી દઈશું. એનાથી બટાકાના માવાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. હવે જે આપણા બટાકા મેશ કરેલા છે એ અંદર નાખી દઈશું આપણે. વઘારની અંદર આપણે તેલ બિલકુલ ઓછું નાખવાનું છે, કારણ કે આપણે આ પૂરણ ભરવાનું છે, એના માટે આપણે આ વઘાર કર્યો છે. આપણે બાફવામાં પહેલાં મેં મીઠું નાખેલું જ છે, એટલે મીઠું ટેસ્ટ પ્રમાણે આપણે નાખીશું. થોડો ગેસ ફાસ્ટ કરીશું, નીચે દરજે નહીં એવું જોવાનું છે. ચમચાની મદદથી આપણે આ બટાકાને આમ મેશ કરતા જઈશું. હવે એની અંદર આપણે મસાલા કરી દઈશું. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે ગરમ લાલ મરચું પાવડર નાખીશું, થોડો ગરમ મસાલો નાખીશું, થોડું ધાણા જીરું નાખીશું. હવે એની અંદર આ બાફેલા વટાણા છે એ હાથથી મેશ કરી અને નાખીશું. મેં અડધી કટોરી લીધા છે. એને આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરતું જવાનું છે. તમને એવું લાગે કે વટાણા ભાગતા નહીં તો મેસરનો ઉપયોગ કરવો.
હવે છેલ્લો પૂરણમાં ટેસ્ટ આવે એના માટે આપણે આમચૂર પાવડર અડધી ચમચી લીધું છે, એ નાખીશું અને 1-2 મિનિટ થવા દઈશું. હવે આ સમોસાનો મસાલો તૈયાર થઈ ગયો છે. એની અંદર ફરી આપણે ઉપરથી 1 ચમચી કોથમીર ભભરાઈ દઈશું અને બધી મિક્સ કરી દઈશું. હવે ગેસ બંધ કરી દઈશું અને આ પ્લેટમાં કાઢી લઈશું. એટલે એને એકદમ ઠંડુ કર્યા પછી જ આપણે પૂરણ ભરવાનું છે. આપણું પૂરણ તૈયાર થઈ ગયું છે. પૂરણ ઠંડુ થશે ત્યાં સુધી આપણે કણક બાંધી છે એને પણ રેસ્ટ મળી જશે. આ રીતે પોળી કરી દેવાની છે એટલે આપણી જલ્દીથી ઠંડી થઈ જાય. હવે આપણે 5થી 10 મિનિટ આ લોટને થઈ ગયો છે, રેસ્ટ આપી દીધો છે. હવે એની અંદર આપણે થોડું તેલ નાખી અને લોટને આ રીતે મસળી લઈશું. જો કેવો સરસ લોટ બંધાયો છે, તો તમારી ઉપરની ઉપરની પૂરી પણ સરસ થશે. હવે આપણે પાટલી વેલણ લઈ લઈશું. હવે પાટલી વેલણ લીધી છે અને લોટની અંદરથી આપણે એક નાની પૂરી વણે એ પ્રમાણે લોયું લીધું છે અને હવે એને આ રીતે પાતળી વણી લઈશું. બહુ પાતળી નહીં, બહુ જાડી નહીં, એ રીતે વણવાની છે. આ કિનારી પર આ રીતે આપણે પાણી લગાવી દઈશું. પછી હાથની મદદથી આ રીતે એને આમ આમ મોલ્ડ કરી દઈશું એટલે આપણે આ એ થઈ જાય. પછી આ રીતે આપણે રાખીશું અને જે આપણું પૂરણ છે એને ચમચીની મદદથી આપણે આની અંદર પ્રેસ કરતા જઈશું અને ભરતા જઈશું. ચમચીથી ના ફાવે તો તમે હાથથી પણ આ રીતે ભરી શકો છો. અત્યારે મેં આ નાની રોટલી વણી હતી એટલે આપણું સમોસું એકદમ નાનું થશે. તમારે મોટું બનાવવું હોય તો રોટલી મોટી બનાવવાની છે. હવે આપણું આ સમોસું ભરાઈ ગયું છે. હવે એને આપણે ઉપરની સાઈડે આ રીતે પાણી લગાવી દઈશું અને પછી આ રીતે ફીટ કરતા જઈશું અને આ રીતે દબાવતા જઈશું. હવે આપણે આ પ્લાસ્ટિકનું મોલ્ડ લીધું છે. તમને હાથથી ના ફાવે તો આપણે આ રોટલી આ રીતે ઉઠાઈ લઈશું અને આ જે મોલ્ડ મૂક્યું છે એની અંદર આપણે રોટલીને આ રીતે મૂકી દઈશું. થોડી ખેંચીશું એટલે બે બાજુ કવર થઈ જાય અને આની પર આપણે કિનારી પર પાણી લગાવી દેવાનું છે અને આ થોડો ખાડો કરી અને જે આપણે પૂરણ છે એ આ રીતે ભરી દેવાનું છે.
દબાવતા જવાનું છે અને ભરતા જવાનું છે. હવે એને આ રીતે બે બાજુ દબાઈ દઈશું. જે વધારાનો લોટ છે આપણી જોડે એ આ રીતે હાથની મદદથી કટ કરી લઈશું. આ સમોસાનો એક સરખો જ શેપ આવશે બધા આ રીતે બનાવીશું તો. હવે એને આપણે ખોલી લઈશું. જો આપણું સમોસું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આવી રીતે જ બધા મોલ્ડમાં જ સમોસા બનાવી દઈશું. આપણા સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ કઢાઈમાં તેલ મૂક્યું છે, તેલ થઈ ગયું છે. મેં ગેસની ફ્લેમ ધીમી કરી દીધી છે. આપણે એની અંદર એક બે જ સમોસા મૂકીશું એટલે આપણને તળવામાં તકલીફ ના પડે. બહુ ફાસ્ટ તાપ હશે તો ઉપરનું પડ જલ્દી લાલ થઈ જશે. હવે જો બબલ્સ થવાયા છે એટલે આપણું સમોસું ધીરે ધીરે થવાયું છે. એને આપણે આ ઝારાની મદદથી આ રીતે હલાવતા જઈશું. 2-5 મિનિટ થાય પછી જ એને ઉથલાવવાનું છે ને ધીરે ધીરે જ તળવાના છે, એટલે ક્રિસ્પી અને એકદમ બદામી કલરના થાય એવા તળવાના છે. હવે આપણે એને આ રીતે પલટાઈ દઈશું. ધીરે ધીરે બદામી કલરના થવા માંડે છે. થોડી ફ્લેમ આપણે ગેસની વધારીશું. તેલ ઠંડુ ના થઈ જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. એક સાથે 4-5 સમોસા નાખીશું તો આપણને તળવામાં થોડી તકલીફ પડે કે આપણું સમોસું કઢાઈની અંદર ફરી ના શકે. આ રીતે એને જરાની મદદથી હલાવતા જ રહેવાનું છે. હવે ફરી આ બાજુ પલટાઈ દઈશું એટલે ચારે બાજુ આપણું સમોસું તળાઈ જાય અને ઉપરનું પડ પણ કાચું ના રહે. હવે આપણા ક્રિસ્પી સમોસા તૈયાર થઈ ગયા છે. તમે તમારા બાળકોને બનાવીને આવા ક્રિસ્પી સમોસા ખવડાવજો. તમને અમારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.